તો જય માતાજી મિત્રો, આપણે હાલ જઈ રહ્યા છીએ બહાર જવા. હાલ લક્ઝરીમાં બેસી ગયા છીએ, અંબાજી જવાનું છે, કોટેશ્વર વિશ્વેશ્વર બાજુ. તો તમે વિલોગમાં બન્યા રહેજો, આપણું તમારું સ્વાગત છે. તો હાલ આપણે નીકળી ગયા છીએ લક્ઝરીમાં અને વરસાદ ચાલુ હોય આ બાજુ, થોડા થોડા સોટા આવી છે. તમે બને ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગને સપોર્ટ કરતા રહેજો. તો હવે આપણે આવી ગયા છીએ શિવપુરમાં. તો એકન આપણે નાસ્તો કર્યો.
તો આપણે આવી ગયા બિંદુ સરોવર હાલ લાઈવ.
હવે અંદર બધા જોવા જઈએ છીએ, જોઈ લે. તો આપણે એકણ આવી ગયા છે. હવે એકણ મંદિરે દર્શન કરી દઈએ. જોઈ લે, ઓય પાણી, ઓય બધા સ્નાન કરી હાથ પગ ધોઈ. જોઈ લે, આપણા બાપા પણ હાથ પગ ધોઈ. બને ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે આવી ગયા છીએ વિશ્વેશ્વર મહાદેવ. જોઈ લો, એકણ ઘણા બધા લોકો સ્નાન કરી રહ્યા. તો આપણે પણ હમણાં નાહવા જઈએ. જબરજસ્ત પાણી આવે નદી, એકદમ સ્વચ્છ ચોખ્ખું પાણી આવે. નાહવાની મજા આવે વિશ્વેશ્વર એવું હોય. તો લેડો હવે
જોઈ લે, આપણે હાલ આવી ગયા છીએ ફાઇનલ. તો જોઈ લે, હાલ જબરદસ્ત નદી ચાલુ જ છે.
જોઈ લે, આ નદીનું પાણી કેટલું ચોખ્ખું કડકડાટક છે. તમે પણ વિશ્વેશ્વર આવો, એક વખત મુલાકાત લો. તો હવે આપણે નાહવા આવી ગયા છીએ.
તો જોઈ લે, આપણે આવી ગયા છીએ હવે નાવા.
જોઈ લો, અંદર નાહવા માટે ઉતરી ગયા છીએ. ઓનલાઈન વીડિયો પણ ઉતારીએ છીએ. જોઈ લે, પેલી બાદ તો પોખરો નડી રહ્યો એ વાદળો.
તો જોઈ લે, હવે આપણે નાવા માંડ્યા છીએ.
તો જોઈ લે, આ બાજુ આપણે અંદર ઉતરી ગયા છીએ નાહવા માટે, ઓનલાઈન
ફોન ફોન ના પડે, તણાઈ ગઈ ને.
વીડિયો ઉતારવા માટે.
ને આટલા ખડાઈ રમું ખડાઈ રમું.
તો તમે બને ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો.
પાણી જબ્બર આવે બાકી.
જોઈ લો, કેટલું ચોખ્ખું પાણી છે એકદમ.
તું પણ પેલું તણાઈ જ જાય છે. શું પેલું તણાઈ જ જાય જાય.
બધા સ્નાન કરે છે, ઠંડુ ઠંડુ પાણી છે. જો આ કેવું જાય,
અંદર જા. નહીં હાલતો
મજા આવી જાય નાહવાની એવું હોય.
મેં પગા હું તણાવું.
આપણને તો બીક લાગે, જોઈ લે.
તો જોઈ લો, આપણે હાલ આમાં અંદર જબરજસ્ત સ્નાન કરી રહ્યા છીએ. મોજ આવી જાય નાહવાની. જો આ ચેવું કેટલું ચોખ્ખું પાણી હેડે, એકદમ કડકડાટ. જોઈ લે, બધા પાછા સ્નાન કરી રહ્યા.
તો આપણે નઈન બહાર આવી ગયા છીએ, જોઈ લે.
ચાલો, મંદિરમાં ગૌ સેવા ચાલુ છે. કોઈ પણ ભાઈ બહેને દાન કરવું હોય તો કરી શકાય. મંદિરમાં ગૌ સેવા ચાલુ છે. કોઈ પણ ભાઈ બહેને દાન કરવું માટે દાન આપવું હોય એ આપી શકો છો.
તો હવે અમે આવી ગયા છીએ હાલ બાલારામ દર્શન કરવાનું. જબરજસ્ત અતિ ભારે વરસાદ પડી ગયો એકન. અમે તો થોડા પલળી પણ રહ્યા. તો વ્લોગમાં બન્યા રહેજો. હાલ દર્શન કરવા જઈ રહ્યા છીએ.
આ બાલારામનું મંદિર આપણે દર્શન કરીને આવી ગયા.
તો હવે આપણે આવી ગયા છીએ કોટેશ્વર.
મોટા ભાઈ બહુ બધા વાદળા છે લાગે.
બચ્ચા જો, આ બચ્ચા તે પાણી આ કહે છે, દેખાય ચોખ્ખું ચોખ્ખું મારે. આ બધા લપસી પર કોઈ હેડો, કોઈના લપસી.
નાવું પડે ને, નહીં લે વગર નાયા.